નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત દ્વિતીય સત્ર અને પાઠ નંબર છે 8. ગયા વિડીયોમાં આપણે પેજ નંબર 46 સુધી શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો આગળ છે, રમકડાના એક વિમાનના 10 રૂપિયા છે. અતુલ આવા 6 વિમાન ખરીદે છે તો અતુલને કેટલા રૂપિયા આપવા પડે? તો આપણે અહીં લખવાનું છે ખરીદેલ વિમાન, તો તે 6 વિમાન ખરીદે છે. પછી છે એક વિમાનની કિંમત તો કે ભાઈ 10 રૂપિયા છે, તો એટલે 6 વિમાનની કિંમત તો આપણે 10 વત્તા 10 વત્તા 10 વત્તા 10 વત્તા 10 એટલે કે 6 વખત 10 લખીશું. તેથી 6 ગુણ્યા 10 એટલે કે 60 રૂપિયા આપણે અતુલે દેવા પડે. એટલે નીચે લખશું કે અતુલે દુકાનદારને કેટલા 60 રૂપિયા આપવા પડે. આગળ છે, એક કારમાં 5 વ્યક્તિ બેસે છે. આવી 8 કારમાં કેટલા વ્યક્તિ બેસી શકે? તો અહીં 8 કાર આપેલી છે અને એક કારમાં 5 વ્યક્તિ બેઠે છે. તો અહીં દરેક કારમાં બેઠેલા વ્યક્તિઓ તો 5 ને કારની સંખ્યા તો 8. હવે 8 કારમાં બેઠેલા વ્યક્તિઓની સંખ્યા કરવા માટે આપણે 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 એમ 8 વખત લખીશું. અને અહીં નીચે લખીશું 8 ગુણ્યા 5, તો 8 ગુણ્યા 5 એટલે કે 40. આમ 8 કારમાં કેટલા વ્યક્તિ બેઠી કે ભાઈ 40 વ્યક્તિઓ બેઠી શકે. આગળ છે પ્લસની નિશાનીઓનો ઉપયોગ કરીને ફરીથી લખવાનું છે. તો અહીં છે 2 ગુણ્યા 5 એટલે કે 2 વખત 5 અથવા 5 વત્તા 5. અહીં છે 8 ગુણ્યા 4 એટલે કે 4 વખત 8, એટલે કે અથવા અહીં લખશું 8 વત્તા 8 વત્તા 8 વત્તા 8. પછી છે અહીંયા 3 વખત 9, 9 વખત 3, તો લખીશું 9 9 9. એવી જ રીતે આગળ છે 9 વખત 6 છે તો 9 6 54 થશે. પછી 4 વખત 5 છે તો 20 થશે. એવી રીતે 8 વખત 3 છે તો 8 ગુણ્યા 3 એટલે કે 24 થશે. પછી 3 વખત છે 5 વખત 3 છે તો 5 તેરી 15 થશે. એવી રીતે 30 છે તો 30 3 વખત છે તો 30 ગુણ્યા 3 કરીશું તો 90 થશે. પછી છે 12 છે તો 12 વત્તા 12 વત્તા 12 એટલે કે 4 વખત 12 છે તો 48 થશે. આગળ 10 વખત 4 છે તો 10 ગુણ્યા 4 એટલે કે 40 થશે. પછી અહીંયા ટોય ટ્રેનના એક ડબ્બાને 8 પૈડા છે તો 6 ડબ્બાના કુલ કેટલા પૈડા થાય? તો આપણે 8 ગુણ્યા 6 એટલે કે 48 થશે. તો આપણે ટોય ટ્રેનના 8 ડબ્બાના પૈડા કેટલા થશે? 48. આગળ છે ટોય ટ્રેનના એક ડબ્બામાં 6 છોકરા બેસી શકે છે તો આવા 5 ડબ્બામાં કેટલા બેસી શકે? તો તેના માટે આપણે 6 ગુણ્યા 5 કરીશું એટલે કે 6 પંચાને 30 જવાબ આવશે. ને અહીં તે ઘડિયો આપેલો છે, 2નો ઘડિયોનો ઉપયોગ કરી 4નો ઘડિયો બનાવવાનો છે. તો આ 2નો ઘડિયો છે તો 2 2 વત્તા 2 એટલે 2 એકા 2 એટલે કે 4. એવી જ રીતે 2નો ઘડિયો 2 વખત લખવાનું, 2 4 6 8 10 12 14 16 18 20. એવી જ રીતે નીચે ને એને આપણે વત્તા વત્તા કરશું તો 4નો ઘડિયો બને છે.
એવી રીતે અહીં 3નો ઘડિયો છે અને 3 વત્તા 3 એટલે કે 6નો ઘડિયો નીચે આપણે બનાવવાનો છે. તો અહીં 3 ને 3 6 ને 3 9 ને 3 12 ને 3 15, 18, 21, 24, 27, 30 આવશે. નીચે પણ 3, 6, 9, 12, 15, 18, 21, 24, 27, 30. એ બંનેનો સરવાળો કરશું તો અહીં 6, પછી 12, 18, 24, 30, 36, 42, 48, 56 અને 60 જવાબ આવશે. આગળ છે 2નો ને 4નો ઘડિયો બનાવીને 7નો ઘડિયો બને છે. તો અહીં 3 અને 4, પછી 6, 3ના ઘડિયામાં 3, 6, 9, 12, 15, 18, 21, 24, 27, 30 છે. એવી જ રીતે નીચે 4, 8, 12, 16, 20, 24, 28, 32, 36 અને 40 છે. એનો પ્લસ કરીએ તો 7નો ઘડિયો બને છે. અને નીચે છે 2નો ઘડિયો અને 6નો ઘડિયો, તો 2 ને 6 8 થાય, તો 2નો અને 6નો ઘડિયો ભેગો કરીએ તો 8નો ઘડિયો બને છે. અહીં 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20 ને નીચે 6નો ઘડિયો છે તો 6, 12, 18, 24, 30, 36, 42, 48, 54 ને 60. હવે બંનેને પ્લસ કરીશું તો 8નો ઘડિયો બનશે. તો 8ના ઘડિયામાં 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છ 48, 8 સત્તા 56, અઠ્યો અઠ્યો 64, 8 9 72 ને 8 દાણ 80.